હારું, નવરાત્રી આવી હે ને હવે કંઈક પૈસાનું કંઈક સેટ થાય તો કંઈક કપડાં બપડા લાવો, દાંડિયા બાંડિયા રમવા જાય. હવે નવ દાડા તો કંઈક હારા હારા કપડાં પહેરીને રમવાની મજા આવશે કંઈક. કિશનજી વરે લાગે. એમને કંઈક પૂછા કરું છે, કોઈ વ્યાજમાં પૈસા હાલતા હોય તો આવી ગયા. હવે કિશન.
શું કહો ગોપાલજી?
આવો આવો કિશનજી, આવો, બેહો બેહો બેહો.
અરે, શું નરવા ઠાસ થઈને બેઠા હો? આ નવરાત્રી આવે
તો શું કરે, નવરાત્રી આવી છે, તમારી વાત સાચી બધી, પણ હવે પૈસાનું લગીર સેટ થાય તો કંઈક કપડાં બપડા લાવવા અને નવ દાડા કંઈક મોજ કરા વળી.
મારા ઓરમાં હે એક માણસ, તમ તારે કહેતા હોય તો.
કો કો, આપણે તો પૈસા લેવા જ છે ને, વળતા ચા દેવા હે.
પણ દેવા તો પડે, પોંડું ખતરનાક માણસ હે.
કોણ એવું?
આપણે ચમનબા.
ચમનબા?
ઓએ.
ચાર ન દેવા માંડે પૈસા.
અરે જબર આપે વ્યાજમાં, હમણાં બે ત્રણ ફેરા ભાર્યા મેં.
મારે તો બૂચ મારો વિચાર હે, વધારે લઈ લેવા.
એ તો તમે જાણો, હું લેવરાઈ દઉં અને મારે લેવા થોડા ઘણા.
એટલે બીણો મેર થઈ જાય આપણે નવરાત્રીમાં.
કરી નાખે એમનું તારે.
અને પછી જ આયા નવરાત્રીમાં હારા હારા કપડા પહેરી નવ દાડા બીજાના પૈસે.
આવો ને હેડો.
મેર આવશે. હડો કંઈક ચમન બના આજ તો.
આ મારા બેટી નવરાત્રી આવી ગઈ લગતી ને છોકરાને લુગડા લેવા તા, મારે લેવા તા. એક ધોતીઓ તો ડોશી નાલી ધોવા હજુ હુકાણું નહીં. ન્યા રોમાલી પોતરી વાળીને બેઠો મસર પોડાવરો વરા. આ કિશનજી ગોપાલજી વર્યા લાગે, બી કામે આવતા હશે કઈ. આવા દે ભલા.
બાઇકમાં એક તો પેટ્રોલ નહીં, બાઇક લઈને કઈ હેડો, બાઇક લઈને જાય, બાઇક લઈને જાય.
તમારી વાત સાચી, પણ પૈસા તો હોવો જોઈએ ને.
તમારે
50નું લખાય હતું, માંડ માંડ આટલે પહોંચ્યું, અહીંયા દોરી લાવવું પડ્યું.
પૂરી કર નાખશે પણ રસ્તા વચ્ચે શું?
હા, થાય, થાય. હવે જાતા વખતે તો 1000નું ટાંકી ફૂલ કરાવી નાખવી સીધી.
લાતા ની બીજી ફેરા.
ટાંકી ફૂલ.
હેડો હેડો, આ બેઠા ચમનબા જો.
આવો આવો ગોપાલજી આવો.
આવો ચમનબા.
આવો આવો કિશનજી આવો આવો.
ચમન ચમનબા.
જી બકા ભૂલા પડ્યા, બેહો બેહો.
બેહો બેહો તમે બેહો.
હા, બેહો બેહો મુકો બેહો.
આ શું હે આ બધું આ તમે આ પહેરને આ ધોતી જાય છે તમારું તો?
અલા પડું ધોતી વાત ધોવા આલ્યું હે.
ક્યાં જાશો કિશનજી? ઓલા કૂતરા વાળા ધરશે આ.
અલા ઓવે જોજો કૂતરો પાડેલો છે પાછો.
અરે ભોંડું કૂતરા વાળું તો જબર બીક લાગે છે.
ખાટલામાં નહીં ફાવતું શું તમને?
મેં તમને ઇન્જેક્શન તો લાયા હતા.
અરે કૂતરું તમારું ભોંડું જબર ઓલું કે આહારો હમણાં ધોત્યું ને બોત્યું તાણી લીધું તું.
ના હોય.
હા,
અરે માંડ માંડ નીકળ્યો.
મને એમ કે ગોબડા બોબડા થયા વળી ખાટલામાં નહીં ફાવતું બે હે, બોલો શું કામ
ના ના, એવું કશું નહીં.
બહુ ઠીક જ કઈ
આવવું પડ્યું? ચી મકા ગયા તા?
બસ આટલા સુધી જ આયા હતા, તમારું જ કામ પડ્યું હતું આજ.
બોલો બોલો શું કામ
કિશનજી ક્યાં વાત કરી હતી મેં કે ચમનભાઈ આગળ હેડો કે તમારું કામ થઈ જાય જી, તમારે પૈસાની જરૂર હે તો.
હે? આ છોકરા પાણી ભરતા આવજે, મહેમાન આયા હે.
આ મહેમાન ને દે, મહેમાન ને દે પાણી.
છોકરો તમારો હવે યાર ભણવા નહીં જતો શું?
ભણા તો જાય પછી એને હગાનું હોય તો ગોતજો, હવે જવાન થઈ ગયો, હવે પરણાવો છે વરો.
ના ના, જરૂર. છોકરો ભણે જેવો થઈ ગયો, સાચી વાત હે એમની.
હા.
હમ?
છોકરો તો ઠીક હે, મેન વાત કરી લેજો, નકર પછી આડાહરો નીકળી ગયા ને.
વાતને પલટાવવામાં રહી જાવ તો આપણે પૈસા વગર રહેશો રે.
શું વાત કરો એકલા એકલા બી?
અરે કશું નહીં ભંડો, આમને
ધ્યાનમાં હોય તો ગોતજો વળી એના વળી.
તમારું કરાઈ નાખે પાકું.
આ છોકરા લોટો લઈ જા ને, ચા પાણી એવું કરાય.
હગું તો કરાઈ નાખશે તમ તાર.
હા.
થોડુંક કામ હતું તમારું.
બોલો ને, શું કામ હતું?
થોડીક પૈસાની તાણા તાણી છે.
હા.
એટલે
નવરાત્રી આવી છે તો આ કહું પૈસાનું સેટ કરજો થોડું.
હા, નવરાત્રી અમારે નવરાત્રી ઈ જો ઉપાધિ હે, જો તો પૈસા હતા ધોતિયા ના પહેરતા, રોમાલી પુતળી હોય બેટા, આ હુકાય રહ્યું ધોતિયું શું કરવાનું?
ઈ તો હવે તમારી વાત સાચી, તમારા કે ઘણા પૈસા, કિશનજી કહેતા કે બહુ વ્યાજમાં પૈસા આલે કે.
વ્યાજવા તો એ તો વાત સાચી, વ્યાજમાં આલ્યા પણ હવે પાછા આયા નહીં ને પડું મારે પૈસા વ્યાજવા.
ભંડો, આ વિશ્વ નહીં તમને અમારા ઉપર?
વિશ્વાસ તો હે જ ને તમારા પર પડું, તમે યાર વિશ્વ ના આવ્યું બને માણા ઉપર. કેટલા જોતા હતા તમારે એમ?
તમે કોણ કેટલા એટલે કે વધારે જ કહેજો એટલે આપણે.
50.
હા, 50, ના ના, 50 તો નહીં હાલી કે તારી 35નું કહી દો ને તો વળી મેળ આવી જાય.
એક કામ કરો, 20 20 20 નું કહી દે, 10 10 કલાક બે જણા.
તારે 15 તમે રાખજો, તારી હાલે. ભલે હાલો.
કેટલા સુધી જોતા હતા?
20,000 જેવા જોતા હે વળી.
20,000 જેવું એમ?
ઓવે.
એટલા તો અમને નહીં થાય પડું મારે કારણે, કારણ કે શું
અરે કરી દો ને ભોંડો, કરી દો, કરી દો હવે.
મારે આ બિયારણ લાવવું હોય થોડુંક, આ વરસાદ થયો હતો ને તો હમણાં થોડુંક વાવેતર કરી નાખું ને હૈડા પૈડા તો શું ઓનારામાં થોડુંક હેડું જાય વળી એટલે.
તે વવરાવા તો આપણે ગોપાલજી આવશે ને.
એમને જો ટ્રેક્ટર હે એમને
અરે બે ટ્રેક્ટર છે ભોંડું.
એવું એમ?
પણ હમણાં લગી પૈસાની મંદી હે તો એ બંધ પડ્યા, ડીઝલ અંદર નાખવાનું.
તો પછી
અને શું પાછું આ દિવાળી ઉપર હમણાં વરસાદ બરસાદ ઓલો થોડોક વરાપ થાય ને તો જીરું કરું થોડુંક, એટલે એનું બિયારણ લાવવું એટલે નહીં થાય, પણ 10,000 જેવા કરી આલું બીને 5-5 લઈ લેજો પણ મારે શું છોકરાને લુકડા લેવડાવવાના પાછા.
તમે તો કહેતા હતા કે ઘણા પૈસા હે, ખાલી 10,000 જ આલે રે.
હા તો ઘણા પણ ડોહો કાઢવા નહીં માંગતો.
શું ભડું એકલા એકલા ગજપુચ ઘુસપુચ કરો બી જણા.
એ તો એમને ખબર હું કે 20 જેવા કરી આલે તો વળી કામ આવજો એમ.
હા, હવે 20 15 જેવા કરી આલો. હવે મારે છોકરાને પાછું દિવાળીના લુગડાના નોરતા આવી ગયા, હવે કાલથી તો નોરતા ચાલુ થાય તો પછી નોરતાના લુગડા એને લેવા મૂકવા છે અને મારે ધોતિયું
ભોંડું પણ
હા, જોયું જોયું, પૈસા દેખાણા, પૈસા દેખાણા મને.
લાવવું એક.
દેખણા તો ભાઈ કાઢામાં
હા, દેખી ગયા. આજો નતો કહેતો, સાચી વાત હતી મારી.
કાઢ્યું બંદર
તમે એવું કહેતો પૈસા હે.
કરી આલો હવે જાન બા 20 જેવા.
હા, થાય એટલા કરી આલો, બીજું શું થાય.
હા
શું કહું, બાઈકની ટાંકી ફૂલ થઈ જાય આજ તો મેર આવી જાય.
પછી
અહીંયા આબુ બસ ટેટ કરી લઈને છેડવા આપણે.
હમ
હા હા, નોટું બહુ કડકડતી હે, હમણાં જ કઢાઈ લાગે બેંકમાં.
એટીએમ ઘરનું લાગે.
ઘરનું એટલે ગરમા ગરમ ઇસ્ત્રી મારતા હશે માથે આમ આમ.
મને એવું જ લાગે છે.
લો ગોપાલજી, આ 7,000 તમારા.
અલા હાથ છે ને આપણે વીની બોલે થઈ હે.
એટલે બીને હાથ હાથ સાડા હાથ આવે ને.
ખમો ભાઈ ખમો.
લો હાથ તમારા કિશનજી, બરોબર?
હા,
હા.
અને ચારા પાછા આલશો? અરે
ચીવા ચીવા કોના દેવા?
અરે અત્યારે કઈ તો દા કે હાલ દે.
હે, એટલે મને અખાત્રી સુધી પાછા આલજો પાછા.
કહી દો, કહી દો, તમે કહી દો, હું નહીં કહું.
હા વાંધો નહીં.
વ્યાજ થાશે પાછું 2%, 2%, 500 હજાર હો વાહે 2% એટલે
કેટલું?
આ તો 5% ફૂલી ફૂલ પડ્યા, 2% છે.
5,000.
વાંધો નહીં, તમ તાર તે ચા ના પાડી.
ભલે.
હા, પૈસાની હવા.
વધારે ના કરો ને પાછા પડાઈ લેશે.
અરે બીજું તો હે નહીં મારે, તમે રાખો ઘડીક લો,
મેલો ખીજા તો લાવો હું મેલ દઉં.
હા મારા બેટા, આ પૈસા તો લઈ જાય પણ વેલા પાછા આલે સારું, વ્યાજ શીખે લેવા પડશે.
હું બાઇકમાં
મારે બિયારણ લાવવાનું ચાથી લાવે છે છોકરા લુગડા ને બુગડા. હેડો ચા પાણી પીશો કે?
ચાર ના હવે ચા પાણી કે બોલો, આ તમને પીવરાવો નહીં હોય એટલે
ભાડો પર તમે પૈસા મેં વચન નહીં આવે તો શું ચા મૂકો કીધું છે છોકરા દૂધી ધેરી લેવા જેવો લાગે
હવે એક કામ કરો, તમે સાબુન પી લેજો, અમે થોડુંક કામ હે પાક
અમારે કામ ઘણું હે.
એવું એમ.
હતા. હોવે.
સારું ભલે વાંધો નહીં, આવજો.
એ હારું.
દિવાળીના રામ રામ અત્યારે મોરથી એડવાન્સમાં.
હા, આવશો, ટાઈમ મળે તો આવશું.
હા અરે દિવાળી ના આવશે તમ તાર.
અને તમારે નવરાત્રી જેવી થાય ગામમાં?
અરે જબ્બર ધોમ ધડાક થતી હોય ભડો, આવજો તમે.
હે હા, આવશું આવશું, આટો મારશું.
હા.
અમે અમારે આ જાવું આજ બધું નવરાત્રીનું તૈયારી કરાવી છે ગામમાં, ભાઈઓને બધા ભેગા. એટલે લુગડા લેવા મૂકો છોકરા, મારા ધોતિયું હુકાયેલું હમણાં હુકાયેલું પહેરી.
ધોતી બોતી પહેરીને આવજો ભાઈ, રોમાલ વેઠીને ના આવતા.
ના, અમારા ગામના કૂતરા એવા હે.
હા ના ના ભોળું, મારે હમણાં 3-4 ધોતી લઈ આવું છે બજારમાં હમણાં.
કૂતરા કૂતરા માણસ હે પાઠાને નો થાય મારા.
સારું સારું, ભલે હેડો આવજો.
એ હારું બરાબર.
શું કહું, પૈસા તો આપણે લઈ લીધા હે, પેલા લુગડા લેવા જશું, પેટ્રોલ પૂરે બરોબર, પેટ્રોલ પુરાવવું પડશે પેલા, દોરીને તો બાઇક લઈ જવું પડશે. એક તો કૂતરા વાં તળે ને એ જગ્યાએ હાલવું પડે ને પેટ્રોલ નહીં અને અંદર તમને એક તો હમણાં ઇન્જેક્શન લાયા 14
દોરેન અંજીસન તો ઠીક, પણ આ દોરવા વાળા એક તો કંટારા હે, શું કરવાનું?
થઈ જશે. હેડો બે જણા હેડો.
એને તાર શું કરે?
હા, કારણ કે તો ખાલી પડી એકદમ ઘૂઘરા જેવી.
તા કે પાંડુ તમારે કાયમ ખાલી જ પડી, કોઈ દી ભારલ ભારી જ નહીં. શું
હા હા, આહ, બહુ ભારી બાઈક છે આમ તો, ઓલું હે પણ જોરનું હે બહુ.
હોય તો ખરે. હવે ઈ હવે તમારા જેવું જ થઈ ગયું હે વારી.
અમાર જેવું એટલે
યાદ ને હવે તો તો પછી પણ આ હારો ડોહો
હો ભલે. હા હા, અલા, આ, આ, આ. કેમ ભલા આમ થાય હે? ખાવ હે કે નહીં ઘરે?
હેડો હેડો પાંડુ, આ બાઈક ડોહા જેવું જ છે.
હા,
આ
અરે આશેક, આશેક અમાજી બટા,
હા, આયો.
તું કહેતો હતો હમણાં બે દાડે કે કાકા લુગડા લેવા જાવ, લુગડા લેવા જાવ, નવરાત્રી આવી.
ઓવે ઓવે ઓવે.
હાલે 1000 રૂપિયા અને એમાં લુગડા લઈ આવ એક જોડી અને ચંપલ લેતા આવજે તારા ઓલી હારા. હો તો કેટલા જોતા તારે?
1000 રૂપિયાથી શું થાય હવે? 3-4 હજાર આવે ને તો કઈ સારી જોડી આવે.
મારા હારાને કામ ધંધો કરવો નહીં, 3-4 હજાર લેવા છે, સાથી લાવવા.
હાલો હવે.
લે આલા 500 બીજા આઈ રે એટલામાં હવે.
1500 માં તો,
શું હે કરે નાખી એનો હમણાં એક
1500 માં તો પણ અત્યારે નાના છોકરાને નહીં લુગડા આવતા.
તો કેટલા જોઈશે તારે કે પેલા મને?
4-5 હજાર રૂપિયા.
4-5 વારી લે પકડ. કેટલા લે? 1500 આલે, 500 બીજા લે, 2000 રે. લુગડા લઈ આવી બે જોડી અને ચંપલ લેતા જ હાલ. અને હાલે આ 500 વર્તા શાકભાજી દૂધ ને એવું છાસ ને એવું લેતા આવજો રો.
એ હો.
હમણાં રાધવું પડશે ને તાર લગી તાર મમ્મી આવતી રહે તો ને. હા હા, મારા હારો બગડી ગયો બગડી. બીજા વાહના છોકરા વાદે ફરી ફરીને રેઢા ઢોર જેવા થઈ ગયા રખડું. હા હારા તેમાં ભણવા જાતો નહીં અને કંટાળો એનો.
આજ તો શનિવારેથી લુગડા લાવવા મફત ના જ બધાય ઉપાડી લેવા જેટલા આવે એટલા.
આ મારા હારું ધોતી હુકા નાખ્યું હતું, કૂતરાએ ફાડી નાખ્યું. આ છોકરો ચાંદનો જોઈ છે કે ચારે આવશે રો. આ પેટ ફાવતો નહીં, પેટ પહેરવો પડે. શું કરો વગર ધોતી? રોમાલની પોતળી વાળા કરતા પેટ હારો, પછી છૂટી જાતી કરતી છે પોતળી. હવે હટ આવે તો સારું. વારે દુકાન વાળાને ફોન કરું, છોકરાને લેવા મૂક્યો લાય ને વળી પાવ બીજી દુકાન ના પટકીને આવે ઓલો પાવ. હેલો, હા કલ્પેશભાઈ, કોઈ છોકરો લુગડા લેવા આવે દુકાને, લુગડા હારા આલજો ને એક મારા ઓલી બે ધોતી હારી આલજો. હોવે મૂક્યો હે ચારનો પૈસા લઈને મૂક્યો હે ને વ્યાજબી ભાવ ભરજો પાછા. હો એ હારો હાલો, એ ભલે એ હા.
એ કાકાને પણ સારી માર્કેટ થી લાવ્યો પણ લુગડા તો ખાઈ જવા પડે. કાકા, આ કાકા, લુગડા લાવ્યો લો.
હા આ તો લ્યો.
હવે
હા હા, બે બે ના કાંઈ ખાટલામાં.
લો
આ શું લઈને આવ્યો તું?
લુગડા.
એ લુગડા થેલીમાં કે બાસ્કુ બાંધી ના આવે કે લુગડા વાળા
બાસકો બધું આજ તો બધાને લાવ્યો, મારી બહેન હે ને.
ચાહીને લાયો?
એ તમે કીધું ત્યાં હી ને.
દુકાને ગયો તો મેં ફોન કર્યો તો કે હજુ આવ્યો નહીં?
ઓવે ઓવે.
હા ફોન કર્યો તો એ કે હજુ આવ્યો નહીં છોકરો.
હમ. એ તો એમને ફોન બીજાને લાગી ગયો તો ઈ તમે બીજાને લગાવી દીધો હશે તો.
એવું હશે. લા બતાડ કેવા લાવ્યો હે?
ઉભા રહો, તારા ખોલવા તો દો હવે.
મારા હારો ગુજરીના તો નહીં લાવ્યો ને છે 10 રૂપિયાના ભાવના.
ના રે ના, એમ તો લાયો હું દુકાનના મોંઘી.
આ લુગડા લાવ્યો, આ શું લાવ્યો તું? જો તો આ પોલકા લાવ્યો હે? આ પોલકા તારા બાપ પહેરે
મારી બહેન લાયો હું, મારી બહેન.
મારા? હા આ શું હે? આ પોલકું હે? આ શું હે? ઢકરા પોલકા લઈને આવ્યો, ઢકરા પોલકા લઈને આવ્યો, ઢકરા પોલકા લઈને આવ્યો હે.
આ
તારા બાપ ધોતિયું તારા લાવ્યો તું?
ઈ અંદર હે, અંદર હજુ ગોતો.
પેન્ટ લાયો જો અસલ અસલ.
આ તારા બારે થાય ઉઠીને પડાવે માથે. હા હારા તેમાં 2500 રૂપિયા આલી મૂક્યો તને. આ શું લાવ્યો હે?
એ તમારું ધોતિયું.
આ ધોત્યું હે? મારા હારા હા અડધી ગઈ અડધી. આ હાલો હે તારો બસ. શું હે? શું હે?
હાલો.
હાલો. નાખ્યા બધા ઉકળ્યા દે નાખ્યા. 2500 ની મહાણી નાખી નોરતા બગાડીશ તું ત્યાં ઉપર નાખ્યા હતા એને બધા પાછા લઈ આવજો.
પૈસા તો પણ હું ખાઈ ગયો.
એ પૈસા પાછા જુआ જા. નાખ્યા બધા જઈને બારા ઉકળા પકડ લે બધા.
હવે પણ ડોહાના પૈસા તો ખાઈ ગયો પણ ચાલ
પાછું આ લઈ પાછું નાખી દે બારું.
અરે પણ કાકા પૈસા કઈ લાવું?
પૈસા તું જાય લાવીને પાછા લઈ લીયા પૈસા.
પૈસા તો હું ખાઈ ગયો.
શું ખાઈ ગયો? પૈસા લીધો આનો પાછું લઈને તો મારી નાખું. આ ભાગી નાખો એના હાથ પગ પકડ. ઉભા ઉભા.
આ જાઉં.
ઉભા ઘરે આવ કોઈ ખાવા પીવા. હા હારા ભાગ નાખી હાથ પગ. 2500 રૂપિયાની માણી ના આવે મફત આવે. હા.
સસ્તા ભાવના લુગડા લાવ્યો તો મારા બેટો ડોહો મારવા માંડ્યો. હા, હવે તો કાકાના પાસે પૈસા આલવા પડશે. પૈસા તો ગોતું ચાંથી.
હજુ તો હજુ આગળ લેબડા બેઠો હોય.
અરે ના.
બજારમાં જવાનું કીધું તને. આ તો કીધું. ઉપર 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 ઉપર.
લુગડા જાઉં રો.
પકડ નકર નકર ઘર બારો નકર આવતો નહીં પાછો અહીંથી નકર કરી.